21 દિવસના દિવાળી વેકેશન બાદ આજથી ફરી કોલેજ શાળાઓ શરૂ થઈ છે. 28 ઓક્ટોબરથી શાળા કોલેજમાં વેકેશન પડ્યું હતું. 21 દિવસના દિવાળી વેકેશનનો રવિવારે અંત આવ્યો છે અને આજથી શાળાઓ અને કોલેજોમાં શિક્ષણના બીજા સત્રની શરૂઆત થઈ છે. 28મી ઓક્ટોબરે શરૂ થયેલું વેકેશન વિદ્યાર્થીઓ માટે મોજ શોખથી ભરેલું રહ્યું હતું. હવે તેઓ ફરી શૈક્ષણિક પરિસરમાં પ્રવેશતા જોવા મળશે. ગુજરાત બોર્ડની શાળાઓ, સીબીએસઈ શાળાઓ તથા નર્મદ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ પણ 21 દિવસ સુધી દિવાળીના તહેવારની ખુશી માણી હતી. વિદ્યાર્થીઓ હવે તહેવારોમાં આરામ બાદ પરીક્ષા અને અભ્યાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરશે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પણ દિવાળી વેકેશન બાદ આજથી ફરી પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે. વેકેશન પહેલાં યુનિવર્સિટીમાં પણ પરીક્ષાનો માહોલ હતો, જે હવે ફરી જોવા મળશે. બીજા સત્રની સાથે વિદ્યાર્થીઓ માટે પ્રોજેક્ટ પરીક્ષા અને નવા શૈક્ષણિક આયોજનોનો આરંભ થશે. શિક્ષણ મંડળો તેમજ વિદ્યાર્થી સમાજે તહેવાર બાદની આ નવી શરૂઆતને લઈને ઉત્સાહ વ્યક્ત કર્યો છે. જો કે ધોરણ 10 અને 12 બોર્ડના વિદ્યાર્થીઓએ વેકેશનની મજા માણવા કરતાં શિક્ષણ પર વધારે ધ્યાન આપ્યું હતું. શાળા ભલે બંધ રહી હતી, પરંતુ તેમના ટ્યુશન ક્લાસીસ ચાલુ થઈ ગયા હતા.